Mahindra tractor ભાઈને વેચવાનું છે. જે તમે mahindra 415 ડીઆઈ tractor જોઈ શકો છો, SP plus tractor. આ ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક વેચી દેવાનું છે. બાકી કન્ડિશન તો વિડીયોની અંદર તમે જોઈ શકો છો, એકદમ ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળી જશે તમને. તો ખેડૂત ભાઈએ વિડીયો આખો જોતા રહેજો, જેથી તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. મોડલ, કિંમત, ટ્રેક્ટર તમને જોવા ક્યાં મળશે અને તમે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર કઈ રીતના મેળવશો તે બધી વાત હું વિડીયોમાં આગળ કરી દઈશ. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને મારી ચેનલ ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો ચેનલ ઉપર આવતા હોય એ તમને જોવા મળી જાય. કેમ કે આપણી ચેનલ ઉપર આવા બીજા નવા વાહનોના વિડીયો આવતા જ રહેતા હોય છે, તે તમને જોવા મળી જાય. વાત કરીએ mahindra 415 DI SP plus ટ્રેક્ટરની, આખું એકદમ ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. 90થી 95% ચારે ચાર ટાયર જોવા મળશે. મોટા ટાયર વિડીયોમાં તમે જોઈ શકો છો, એકદમ સારી કન્ડિશનમાં ટાયર છે. બાકી વિડીયોમાં તમે જોઈ શકો છો, વન ઓનરમાં ખેડૂત ભાઈઓ ટ્રેક્ટર છે. જે તમે mahindra tractor જોઈ શકો છો, વન ઓનરમાં તમને જોવા મળી જશે. જે કન્ડિશન વિડીયોમાં તમને જોવા મળે છે ટ્રેક્ટરની, તે જ કન્ડિશનમાં રૂબરૂમાં પણ જોવા મળી જશે. જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે. ટ્રેક્ટરને વેચાતા વાર નહીં લાગે ખેડૂત ભાઈઓ. કિંમત રિઝનેબલ રાખેલી છે અને ટ્રેક્ટરની કન્ડિશન તો વિડીયોમાં તમે જોવો જ છો, એટલે ટ્રેક્ટરને વેચાતા વાર નહીં લાગે. તો જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે. મોડલની વાત કરું તો મોડલ છે 2022નું. જે mahindra તમે જોઈ રહ્યા છો તે 2022નું મોડલ તમને જોવા મળી જશે. એકદમ સાચવેલી કન્ડિશનમાં ખેડૂત ભાઈઓ ટ્રેક્ટર છે. બાકી કન્ડિશન વિડીયોમાં તમે જોઈ શકો છો, પાવર સ્ટેરિંગમાં ટ્રેક્ટર રહેશે. mahindra 415 power સ્ટેરિંગમાં જોવા મળી જશે તમને. કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે 4,50,000. કિંમત અંદાજિત રાખેલી છે, ફેરફાર થઈ જશે. રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશો એટલે કિંમતમાં ફેરફાર થઈ જશે. તો જે કોઈને લેવું હોય તે રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લે ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકો છો. તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ તોરણિયા બીખલા, જિલ્લો જુનાગઢ. તમને જુનાગઢ જિલ્લામાં તોરણિયા ગામે જોવા મળી જશે. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં મેં નીચે આપી દીધેલો છે. તો જે કોઈને લેવું હોય તે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જાય ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. વિડીયોમાં નીચે મેં તેનો કોન્ટેક્ટ નંબર આપી દીધેલો છે.